શિવલિંગની બાજુમાં ઊભેલા બીલીના વૃક્ષ ઉપર શિકાર માટે ચડેલા પારધીએ પક્ષીઓની આવવાની રાહ જોતા જોતા બીલીના પત્રો તોડી તોડીને શિવલિંગ ઉપર નાખતો હતો. એવામાં ભોળાનાથ શિવજી તેમના ઉપર પ્રસન્ન થઈ ગયા હતા. તો મિત્રો, આયોજન અને શ્રદ્ધાપૂર્વક પૂજા કરનાર પર શિવજી કેવા કૃપા વરસાવે છે. આવી શિવ કૃપા મેળવવા માટે કઈ વ્યક્તિએ કઈ રીતે પૂજા અર્ચના કરવી જોઈએ તે આજે આપણે આ વિડીયોમાં જાણીશું. તો તમે પણ અમારા વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. દરેક અલગ અલગ રાશિવાળા વ્યક્તિએ આ રીતે મહાદેવજીની શિવ પૂજા કરવી જોઈએ, જેથી મહાદેવજી હંમેશા માટે પ્રસન્ન રહે છે. તો ચાલો વાત કરીએ મેષ રાશિ. મિત્રો, જેમનું નામ અલ કે ઈ અક્ષરથી શરૂ થતું હોય એવા એટલે કે મેષ રાશિના લોકોએ લાલ રંગના ફૂલ વડે મહાશિવરાત્રિએ શિવની પૂજા કરવી જોઈએ. એ સાથે મધનો અભિષેક શિવલિંગ ઉપર ખાસ કરવો જોઈએ. એ સાથે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ પણ કરવો જોઈએ, જેથી આ વૃષભ રાશિના વ્યક્તિઓએ હંમેશા માટે શિવજી એમના ઉપર પ્રસન્ન રહે છે અને બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે છે. મિત્રો, આગળ વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના જે લોકો હોય એ ભક્તોએ શિવની પૂજા કરવા માટે શિવલિંગ ઉપર દૂધનો અભિષેક કરવો જોઈએ અને સફેદ ફૂલ ચડાવવા જોઈએ અને સાથે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો જોઈએ. આ રીતે મહાદેવનો અભિષેક કરવાથી અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાથી હંમેશા શિવજી એમના ઉપર પ્રસન્ન રહે છે અને બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે છે. તો ચાલો મિત્રો, આગળ વાત કરીએ મિથુન રાશિની. મિત્રો, મિથુન રાશિવાળા ભક્તોએ શિવજીના પૂજનમાં આ રાશિવાળાઓએ દૂધના અભિષેક ઉપરાંત આકડાના અને ધતુરાના ફૂલ શિવજીને ચડાવવા જોઈએ અને સાથોસાથ શિવ ચાલીસાનો પાઠ પણ કરવો જોઈએ. આ રીતે દૂધનો અભિષેક, આકડાના અને ધતુરાના ફૂલ સાથે શિવ ચાલીસાનો પાઠ કરવાથી શિવજી એમના ઉપર પ્રસન્ન રહે છે.
તો ચાલો મિત્રો, આગળ વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિવાળા ભક્તોએ જેમણે શિવજી ઉપર શિવલિંગ ઉપર દૂધનો અભિષેક કરવો જોઈએ, સાથે સફેદ કમળનું ફૂલ ચડાવવું જોઈએ અને એ સાથે શિવાષ્ટકનો પાઠ પણ કરવો જોઈએ. આ રીતે સફેદ કમળ અને દૂધનો અભિષેક કરીને શિવાષ્ટકનો પાઠ કરવાથી હંમેશા માટે શિવજી પ્રસન્ન રહે છે અને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. તો ચાલો મિત્રો, આગળ વાત કરીએ સિંહ રાશિની. મિત્રો, આ સિંહ રાશિના શિવ ભક્તોએ પંચામૃત એટલે કે દૂધ, દહીં, ઘી, શર્કરા અને મધ, આ પંચામૃતથી શિવજીનો અભિષેક કરવો જોઈએ અને એ સાથે શિવ મહિમ્ન સ્ત્રોતનો પાઠ પણ કરવો જોઈએ, જેમનાથી શિવજી એમના ઉપર હંમેશા માટે પ્રસન્ન રહે છે. તો ચાલો મિત્રો, આગળ વાત કરીએ કન્યા રાશિની. મિત્રો, કન્યા રાશિના શિવ ભક્તોએ શિવજી ઉપર ભાંગનો અભિષેક કરવો જોઈએ અને લીલું ફૂલ પણ શિવજીને અર્પણ કરવું જોઈએ અને શિવપુરાણમાં દર્શાવેલી કથાઓનું એમની સાથે વાંચન પણ કરવું જોઈએ. આ રીતે કન્યા રાશિના શિવ ભક્તોએ હંમેશા માટે શિવને પ્રસન્ન કરવા માટે આ રીતે એમને ભાંગનો અભિષેક કરવાથી શિવજી હંમેશા માટે પ્રસન્ન રહે છે અને બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે છે. તો ચાલો મિત્રો, આગળ વાત કરીએ તુલા રાશિની. મિત્રો, તુલા રાશિના શિવ ભક્તોએ શિવજી ઉપર શિવલિંગ ઉપર દૂધની ધારા સાથે શિવજીને અભિષેક કરવો જોઈએ અને સાથે સફેદ પુષ્પ પણ ચડાવવું જોઈએ. મહાકાલ મહાસ્તોત્રનો પાઠ પણ કરવો જોઈએ, જેમનાથી શિવજી તુલા રાશિના વ્યક્તિ ઉપર ખૂબ જ પ્રસન્ન રહે છે અને બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે છે. તો ચાલો મિત્રો, આગળ વાત કરીએ વૃશ્ચિક રાશિની. મિત્રો, આ વૃશ્ચિક રાશિના શિવ ભક્તોએ મહાશિવરાત્રિએ સરસવના તેલનો શિવજીને અભિષેક કરવો જોઈએ, સાથે શિવજીને લાલ ફૂલ પણ અર્પણ કરવું જોઈએ અને શિવજીના એકસો આઠ નામનું સ્મરણ કરવાથી હંમેશા માટે શિવજી એમના ઉપર પ્રસન્ન રહે છે અને બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે છે. તો ચાલો મિત્રો, આગળની રાશિની વાત કરીએ તો ધન રાશિ. ધન રાશિના શિવ ભક્તોએ સરસવના તેલ વડે શિવજીને અભિષેક કરવો જોઈએ. બાદમાં શુદ્ધ પાણીના અભિષેકથી શિવજીને સ્નાન કરાવી અને પીળા ફૂલ પણ અર્પણ કરવા જોઈએ. ત્યારબાદ દ્વાદશ જ્યોતિર્લિંગ સ્ત્રોતનું પઠન જ્ઞાન પણ કરવું જોઈએ, જેનાથી શિવજી હંમેશા માટે ધન રાશિના શિવ ભક્તો માટે પ્રસન્ન રહે છે.
તો ચાલો મિત્રો, આગળ વાત કરીએ મકર રાશિની. મિત્રો, મકર રાશિના શિવ ભક્તોએ મહાશિવરાત્રિના દિવસે શિવલિંગ ઉપર શ્રદ્ધાપૂર્વક અભિષેક કરવો જોઈએ. કાળા અથવા ભૂરા રંગના પુષ્પ પણ અર્પણ કરવા જોઈએ અને સાથે શિવ પંચાક્ષર મંત્રનો જાપ પણ કરવો જોઈએ. આ મકર રાશિના શિવ ભક્તો મહાદેવજીને શ્રદ્ધાપૂર્વક અભિષેક કરી અને શિવ પંચાક્ષર મંત્રનો જાપ કરવાથી શિવજી હંમેશા પ્રસન્ન રહે છે અને મનવાંછિત ફળની પ્રાપ્તિ પણ કરાવે છે. તો ચાલો મિત્રો, આગળ વાત કરીએ કુંભ રાશિની. મિત્રો, કુંભ રાશિના શિવ ભક્તોએ શુદ્ધ જળ વડે શિવલિંગને અભિષેક કરવો જોઈએ. એ સાથે જાંબુડી કે ભૂરા રંગના ફૂલ શિવજી ઉપર ચડાવવા જોઈએ અને શક્ય એટલી વધુ વાર શિવ ષડાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાયના મંત્ર જાપ પણ કરવા જોઈએ. આ કરવાથી હંમેશા કુંભ રાશિના શિવ ભક્તો ઉપર શિવજી પ્રસન્ન રહે છે. તો ચાલો મિત્રો, આગળ વાત કરીએ છેલ્લી રાશિ મીન રાશિ. મિત્રો, મીન રાશિના શિવ ભક્તોએ મહાશિવરાત્રિના પર્વ ઉપર મીઠા પાણી વડે શિવજીનો અભિષેક કરવો જોઈએ. બાદમાં પીળા ફૂલ પણ અર્પણ કરવા જોઈએ અને રાવણ રચિત શિવ તાંડવ સ્ત્રોતનું પઠન જ્ઞાન પણ કરવું જોઈએ, જેનાથી હંમેશા માટે મીન રાશિના શિવ ભક્તો ઉપર શિવજી હંમેશા પ્રસન્ન રહે છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં બાર રાશિવાળા અલગ અલગ શિવ ભક્તો માટે શિવજીની પૂજા કઈ રીતે કરવી એ વિશે આજે આપણે ઘણું બધું આ વિડીયોમાં જાણ્યા. પણ તમને જો અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ખૂબ જ શેર કરજો અને અમારી ચેનલમાં જો તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું આવતા નવા વિડીયોમાં, ત્યાં સુધી નમસ્કાર.